નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ગાંધીનગરમાં એક મહિલા પોલીસ કર્મચારીનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો અને તેના કારણે પોલીસ દોડતી થઈ હતી. બપોરની આસપાસનો આ બનાવ હતો. આને લઈને પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું અને આજે સમગ્ર ઘટના જ્યારે પોલીસને જાણકારી મળી કે આવી રીતે મહિલા પોલીસ કર્મચારી છે તેમનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ પડ્યો છે, ત્યારે એફએસએલની ટીમ તેમજ તમામ તપાસ એજન્સીઓ છે તે તપાસમાં જોડાઈ હતી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચને આ ઘટનામાં મોટી સફળતા પણ હાથ લાગી છે. આ ઘટનાને અંજામ આપનાર જે હત્યા કરનાર આરોપી છે તેની ગાંધીનગર પોલીસે ધરપકડ કરી છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે જે મૃતક છે રિંકલબેન વણઝારા, તેઓ છેલ્લા પાંચ વર્ષથી અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા અને તેઓ અમરેલીના મોહન પારઘી નામનો જે યુવક છે તેના પ્રેમ સંબંધમાં હતા. મોહન પારઘી પોતે પરિણીત વ્યક્તિ હોવાની વિગતો સામે આવી છે. ત્યારે અવારનવાર આજે મૃતક મહિલા છે અને મોહન પારઘી નામનો જે આરોપી છે તેઓ મળતા હતા, ત્યારે કોઈક બાબતને લઈને અગાઉની બાબતમાં વિવાદ થયો હતો અને આ વિવાદના સંદર્ભમાં જ ગઈકાલે ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં આવેલા પાઠ્યપુસ્તક એપાર્ટમેન્ટમાં મોહન પારઘી નામનો જે યુવક છે તે રિંકલબેન વણઝારા નામના જે મહિલા કોન્સ્ટેબલ છે તેમના ઘરે જાય છે અને ત્યારબાદ બંને વચ્ચે ઝપાઝપી થાય છે. એટલામાં જે આરોપી છે મોહન પારઘી તે ઓશિકા વડે રિંકલબેનના ગળાના ભાગ તેમજ મોઢાનો ભાગ દબાઈ દે છે અને ત્યારબાદ તેમની હત્યા કરીને ફરાર થઈ જાય છે. આ ઘટનાની જાણકારી તેવી રીતે થઈ જ્યારે ભાઈ ભાભીએ આજે રિંકલબેન નામના યુવતી છે તેમને ફોન કર્યો, તેમનો કોઈ સંપર્ક થઈ શકતો નહોતો ને ત્યારે આજુબાજુના લોકોને આજે મૃતકના ભાઈ ભાભી છે તેમને ફોન કરીને જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો, પણ તેમનો આ બાબતે પાડોશીઓએ જ્યારે રિંકલબેનનું ઘર તપાસ્યું ત્યારે તેમનો મૃતદેહ નિર્વસ્ત્ર હાલતમાં પડ્યો હતો. આ બાબતની જાણ તાત્કાલિક સ્થાનિક પોલીસને કરતા સ્થાનિક પોલીસની સાથે જ ગાંધીનગરના એસપી રવિતેજા વાસમ શેટ્ટી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મામલે જે અજાણ્યો શખ્સ હતો તેની સામે હત્યા અંગેનો પોલીસે ગુનો નોંધ્યો હતો. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ગાંધીનગર પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરી ત્યારે એક સીસીટીવી મળી આવ્યો, જે સીસીટીવીમાં મોહન પારઘી નામનો જે આ દ્રશ્યમાં જોવાઈ રહેલો આરોપી છે તે રિંકલબેનના ઘરે જતો હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા અને તેના ઉપર જે શંકા છે તે દ્રઢ બનીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. જેમાં
કાલે એકવીસ પોલીસ સ્ટેશનમાં રિંકલબેન વંજારા પોલીસ કર્મચારીની મર્ડર કરવામાં આવેલ છે. આ મર્ડરની તપાસ ગાંધીનગર પોલીસ આઠ ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ છે.
શા માટે ન કરવાની, કારણ કે બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો, કારણ શું હતું અને કયા સંજોગોમાં એ જે હત્યા જે છે તે થઈ હતી?
લગભગ આ બંને એકબીજાની બાર પંદર વર્ષથી ઓળખે છે અને કોલેજ સાથમાં કરેલું છે અને કોલેજ ટાઈમમાંથી એને વચ્ચે પ્રેમ સંબંધ હતું અને મોહનભાઈની બીજા કોઈની સાથે વચ્ચે લગ્ન થઈ ગયું, તેમ છતાં એના રિલેશન કન્ટિન્યુ હતા અને રિંકલબેન એને પ્રેશર કરતી હતી કે શાદી કરવા માટે, તો એને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે કાલે એ અમરેલીથી આવ્યા, પરમ દિવસે આવ્યા અને રાતે એને ઘર ઉપર ગયા અને મર્ડર કરીને અમરેલી પાછા નીકળી ગયા.
અગાઉ પણ એ ઘરે આવ્યો તો કે એવી કોઈ તપાસમાં ખબર પડી?
આ તપાસ ચાલુ છે, વધારે વિગત મળશે તો મેં આપશું.
મોહનભાઈ શું કરે હાલ?
મોહનભાઈ સેરામિક કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરે છે અમરેલીમાં.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે?
નહીં.
શરીર સંબંધ બાંધ્યો હોય?
આ પણ પીએમ પછી ખબર પડશે. પીએમ પોસ્ટમોર્ટમ માટે બોડી ગયા છે, અત્યારે પોસ્ટમોર્ટમ ચાલુ છે. એક વખત રિપોર્ટ આવશે તો ખબર પડશે કે ખરેખર શરીર સંબંધ બાંધેલું છે કે નહીં.
તો સાહેબ, આખી નિર્વસ્ત્ર રાખવાનું શું કારણ, એમાં કઈ તપાસમાં આવ્યું કઈ?
આ પણ તપાસની વાત છે.
સાહેબ, આ મોહનના પરિવારમાં કોઈ છે? એના બાળકો છે કે કોઈ એમના પત્ની સાથે, પત્ની સિવાય?
પત્ની શાદીશુદા છે, બાળકોની વિગત મેળવવાની બાકી છે, મળશે તો મેં આપને આપશું. ઠીક છે.
મોહન પારઘીની સઘન અને આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી ત્યારે તેણે આ હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. જોકે આ મામલામાં હવે પોલીસે આરોપી સામે ગુનો દાખલ કરીને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. પરંતુ જે રીતે મહિલા પોલીસ કર્મચારીની આ નિર્મમતાપૂર્વક હત્યા થઈ છે તે કારણે પોલીસ બેડામાં પણ ખળભળાહટ મચી ગયો છે અને કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે પણ એક મોટો સવાલ ઉઠ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.